ભાભર પંથકમાં લીલા વૃક્ષો કાપી ગોસણ ગામની હદમાં આવેલી સોમિલમાં ઠાલવી લાયસન્સના ઓથા હેઠળ ગેરકાયદે લાકડા કટિંગ. ગોસણ ગામે સોમિલમાં પ્રાંતીય મજૂરો અને બાળ મજૂરો કામ કરતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ભાભર તાલુકાના ગોસણ ગામે સોમિલમાં ગેરકાયદે લાકડા કટિંગથી પર્યાવરણને મોટી અસર થવાની શક્યતા. જવાબદાર તંત્રનો કોઈ ડર જ ન હોય તે મોટા પ્રમાણમાં લીલા લાકડા કટિંગ કરી વેચવાનો મોટો ધંધો ચાલી રહ્યો છે. મોટાભાગે લીમડાના ઝાડ કપાવી ગેરકાયદે ખુલ્લેઆમ સોમિલ ચલાવી તંત્રને પડકાર કે પછી રહેમ નજર, તેવા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. ભાભર મામલતદાર તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
ક્યાંના?
રાજસ્થાન.
રાજસ્થાનના? શું નામ?
સંતોષ કુમાર.
હે?
સંતોષ કુમાર.
કેટલા જણા અહીં કામ કરો છો મિલમાં?
સાત જણા.
સાત જણા. કેટલા સમયથી કામ કરતા હશો?
સાલ દેઢ સાલ જેવો થઈ ગયું.
કેટલા?
દેઢ સાલ.
બે વર્ષ. હં. શું મજૂરી આપે આ લોકો તમને?
મજૂરી તો આપે.
હે?
હા, સુરેશભાઈ ફોન, સુરેશભાઈ ફોન છે લ્યો.
કેટ કેટલી મજૂરી આપે? મજૂરી કેટલી હાલે તમને? રોજની દાનકી કેટલી હાલે?
સુરેશભાઈ ફોન છે લ્યો ને, પકડો સાહેબ.
હા, વાત કરું વાત કરું. હા, કેટલી?
હલો,
હે, કેટલી મજૂરી આપે તમને ભાઈ?
હલો, હલો,
હે? અને તમે અહીંયા નોકરી કરવા આવ્યા એટલે પોલીસ સ્ટેશનમાં કોઈ તમારા આધાર કાર્ડ નહીં રજૂ કરેલ છે ખરી?
હે
હે, તમે પર પરપ્રાંતીય છો.
ये શેઠ की વાત કરી.
હા હા, શેઠથી જ વાત કરું. તમે પર તારો એક મિનિટ હું.
સાહેબ, હલો.